નેશનલ હાઇવે 48ની બાજુમાં આવેલા કબાડીમાં લાગી ભીષણ આગ. કામરેજના 84 ટોલનાકાની બાજુમાં લાગી આગ. 30મી વધી કબાડીમાં મૂકેલી કાર બળીને ભસ્મીભૂત થઈ. આગને લઈ ભારે અફરાતફરી સર્જાઈ. સુમિલોન, ઈઆરસી, પીઈપીએલ, વાવ સહિત કુલ છ ફાયરની ટીમો ઘટના સ્થળ પર. કામરેજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર. આગ લાગવાનું કારણ અકબંધ. 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો. હાલ ફાયર વિભાગ દ્વારા કુલિંગ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ફાયર સમયસર પહોંચી જતા મોટી હોનારત થતા બચી. કમ્પાઉન્ડમાં 100મી વધુ કબાડીની દુકાનો આવી છે. જગદીશ સાટિયા, NEWS 14, Kamrej.
મારું નામ સબ ઓફિસર વિજય ટંડેલ. હું એઆરસી કામરેજ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
શું ઘટના બનેલી, ટંડેલભાઈ?
આ કામરેજ 84 ટોલ નાકાની સામે પર્લ હોટલની બાજુમાં એક સ્ક્રેપનું ગોડાઉન હતું ગાડીઓનું, તેની અંદર આગ લાગેલી હતી અને હાલ કુલિંગની પ્રક્રિયા ચાલે છે.
કેટલી ગાડીઓ હતી આપણે?
ગાડીનો અંદાજિત આંકડો કહી નહીં શકાય.
કેટલા કલાક છે અને કઈ કઈ ગાડી?
આ હાલ તો 2 કલાક થવા આવ્યા છે ગાડી કાબુ મેળવતા.
કેટલી ગાડીઓ આવી ફાયર?
આ ટોટલ છ ગાડી ઘટના સ્થળ પર હાજર.
જી, આપનું નામ?
મદની નામ છે મારું. હું બોમ્બે કબાડીનો ઓનર છું. મને ફોન આવ્યો કે આ આગ લાગી છે.
કઈ જગ્યાએ તમારી આ કબાડી માર્કેટ આવે?
આપણે 84ની બાજુમાં, ટોલનાકાની બાજુમાં, પર્લ હોટલની બાજુમાં. પર્લ હોટલવાળાએ મને ફોન કર્યું કે આગ લાગી છે. પછી હું આવ્યો ત્યારે ચાર ગાડી બળી હતી. એના હિસાબથી બધી 20-25 ગાડી બળી ગઈ છે. ફાયર બ્રિગેડવાળા એ લોકો કામ કરે છે, હમણાં બુઝાવે છે, પણ થોડી વધારે આગ લાગી છે તો બુઝતી નથી, બુઝી જાય, કંટ્રોલ ન થાય.
વાળા બહુ મહેનત કરે.
હા.
આગમાં કોઈને જાનહાની થઈ એવું?
નહીં, કિસકો કુછ લગા નહીં, કોઈને કંઈ વાગ્યું નથી.
નુકસાન હશે? કેટલી ગાડી સળગી છે અંદાજે?
20-25 ગાડી.